Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દરેક વિદ્યાર્થીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં આપણું ચેપ્ટર નંબર 1, વિધાનના રૂપો અને તેના પ્રકારો. વિદ્યાર્થીઓ, સરસ મજાનું ચેપ્ટર છે અને આ ચેપ્ટરનું ગુણભાર તો તમે જુઓ, આપણું 100 માર્ક્સનું પેપર છે, એમાંથી 20 માર્ક્સનું આપણું આ ચેપ્ટર છે. પહેલું ચેપ્ટર વિધાનના રૂપો અને તેના પ્રકારો. એકવાર વ્યવસ્થિત આ ચેપ્ટર તમે ભણી લો ને તો 20માંથી આઈ ગેરંટીડ તમારો એક માર્ક્સ ના જવા દો, એટલી મને મારા ઉપર એટલો વિશ્વાસ છે.
પણ એટલો તમને તમારા ઉપર વિશ્વાસ છે કે તમે આ ચેપ્ટરને વ્યવસ્થિત તૈયાર કરી શકો. મારા વિડીયો હું તમને અહીંયા જે પ્રોવાઈડ કરું છું, એક એક વિડીયોને વ્યવસ્થિત ધ્યાનથી જોઈ લેજો. હું તમને ગેરંટી આપું છું કે આ ચેપ્ટરમાંથી 20માંથી તમારું એક માર્ક્સ કટ નહીં થવા દઉં. પણ એના માટે તમારે શું કરવું પડે, તો હું તમને વિડીયોમાં કહું છું કે આટલું કામ તમારે કરવાનું છે તો કરવાનું જ છે, એમાં પછી શંકાને કોઈ સ્થાન ના હોય. એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ, નીચે લિંક આપેલી છે, ચેપ્ટર નંબર 1 પર જાઓ, પ્લેલિસ્ટ ખોલો અને એમાં જેટલા પણ વિડીયો મેં અપલોડ કરેલા છે ચેપ્ટર 1ના, એ દરેકે દરેક વિડીયો વ્યવસ્થિત જોઈ તૈયાર કરી અને આ વિડીયો જોજો તો કોઈ જગ્યાએ તમને તકલીફ નહીં પડે. આ ચેપ્ટર એકદમ સહેલું છે અને એકદમ સહેલી રીતે હું તમને સમજાવું છું. ઘણા મારા વાલા વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે કે બેન તમે બહુ સરસ રીતે ભણાવો છો. દરેકે દરેક વિદ્યાર્થીઓને thank you so much, thank you, thank you, thank you very much. દિલથી તમારો હું આભાર માનું છું જે મારા વિદ્યાર્થીઓ મારી જોડે ભણે છે અને મને દિલથી એ લોકો કોમેન્ટ કરે છે અને મારા વિશે કંઈક સારા બે શબ્દો બોલે છે, જેના કારણે હું તમને આટલા ઉત્સાહથી ચેપ્ટર ભણાવું છું. અને વિદ્યાર્થીઓ, તત્વજ્ઞાનમાં મારો અનુભવ છે એના આધારે હું દરેક વિદ્યાર્થીને ભણાવું છું. ઘણા વિદ્યાર્થીઓ છે જેમને સારામાં સારા માર્ક્સ આવ્યા છે, જે તમે શોર્ટ વિડીયોમાં જોઈ શકો છો દરેક વિદ્યાર્થીને તત્વજ્ઞાનમાં કેવા માર્ક્સ આવેલા છે, જેના બેનર છોકરાઓના ઓલરેડી અપલોડ કરેલા છે, તમે ચેક કરી શકો છો. પણ પછી જજો, પહેલાં વિડીયો જોઈ લેજો અને પછી શોર્ટ વિડીયો જોવા માટે જજો. હા, હાલ ભણવાનું છે, ભણશો ત્યારે તમારા માર્ક્સ આવશે ને તમારા માર્ક્સ આવશે ત્યારે તમારું સારા સરસ મજાનું બેનર છપાઈ અને મારી ચેનલમાં અપલોડ કરીશ, ચિંતા નહીં કરતા. અને એક સરસ મજાનો પેપર સેટ રેડી થઈ ગયો છે, બસ હવે ટૂંક જ સમયમાં હું તમને જાહેરાત કરું, એટલે જો તમને ઈચ્છા હોય તો તમે એને પરચેસ કરી અને 6 પેપર હું તમને પ્રોવાઈડ કરીશ. 6 પેપર વ્યવસ્થિત સોલ્યુશન કરી લીધા તો તત્વજ્ઞાનમાં જોવું જ નહીં પડે અને એનું સોલ્યુશન હું પોતે જ કરાવીશ. ચલો આગળ વધવું છે આપણે. ઓકે, તો આપણું લાસ્ટ વિડીયોમાં આપણે 5 કારકો હતા અને એમાંથી મેં તમને નિષેધકારક વિશે ભણાવ્યું હતું, જે 5 માર્ક્સમાં પૂછાય, સમુચ્ચય પૂછાય, શરતી, દ્વિશરતી, વિકલ્પન. આ પાંચે પાંચ કારકમાંથી 2 કારકો જો એમને મજા આવશે તો બે બે કારકનો પ્રશ્ન વિભાગ ઈમાં મૂકી દેશે, તો 5માંથી 2 પ્રશ્નો વિભાગ ઈમાં પૂછાય તો 10 માર્ક્સ તમારા સિક્યોર થઈ જાય. પણ કદાચ એક કારક પૂછાય અને બીજો કોઈ પ્રશ્ન પૂછાય તો પણ આપણને કોઈ તકલીફ નથી. 5 કારકો તૈયાર કરશો એમાં 5 માર્ક્સ તો આવવાના જ છે. બાય ડિફોલ્ટ જો 2 પ્રશ્નો આવી જાય તો 10 માર્ક્સના કારકો છે, એમાં મેં 2 કારકો ભણાયા છે, એક નિષેધ અને સમુચય. બીજા કારક સેમ ટુ સેમ છે, ખાલી સત્યતા કોષ્ટક બદલાય છે અને એની થોડી સમજૂતી બદલાય છે, બાકી બધું સેમ ટુ સેમ છે. ઓકે, ચાલો શરૂઆત કરીશું આપણે આપણા ચેપ્ટરની. ચાલો ચેપ્ટરની શરૂઆત કરતાં પહેલાં હું તમને જણાવી દઉં કે આપણા આ ચેપ્ટરની અંદર વિધાનના પ્રકારો છે. તો ફર્સ્ટ વિડીયોની અંદર મેં સમજાવેલું છે કે વિધાનના પ્રકારો કેટલા, તો વિધાનના પ્રકારો કેટલા છે? 3 છે. અને આ 3 પ્રકારો કયા કયા? એક સાદું વિધાન, એક સંયુક્ત વિધાન જે મેં આગળ ભણાવી દીધું છે, અને આજે આપણે ભણવાનું છે જટિલ સંયુક્ત વિધાન. તો આ જટિલ સંયુક્ત વિધાન હવે અહીંથી શરૂઆત થાય છે. બહુ સરસ મજાનું છે. તમને જે સત્યતા કોષ્ટક નથી આવડતું તો એ સત્યતા કોષ્ટક હું તમને કમ્પ્લીટ સમજાવી દઈશ. મસ્ત સરળ મજા, આમ એટલી સરસ રીતે તમને ભણાવીશ કે તમને સત્યતા કોષ્ટકમાં કોઈ જગ્યાએ તકલીફ નહીં પડવા દઉં. હસતા હસતા આપણે ભણી લઈશું, શીખી લઈશું. કારણ કે સૌથી વધારે માર્ક જો કટ થતા હોય તમારા તો સત્યતા કોષ્ટકમાંથી કટ થાય છે, જે વિભાગ ઈમાં પણ પૂછાય, વિભાગ ડીમાં પણ પૂછાય છે, વિભાગ સીમાં હોય છે. તો ચલો શરૂઆત કરીશું જટિલ સંયુક્ત વિધાન. તો પહેલાં જોઈશું જટિલ સંયુક્ત વિધાનની વ્યાખ્યા. તો જે સંયુક્ત વિધાનમાં એના ઘટકરૂપ અંગ તરીકે એક કે તેથી વધુ સંયુક્ત વિધાનોનો સમાવેશ થતો હોય તે સંયુક્ત વિધાનને જટિલ સંયુક્ત વિધાન કહે છે. જો વ્યાખ્યામાં તકલીફ પડે, ના સમજાય તો થોડું ધ્યાન આપો, સરસ રીતે સમજાવું છું. આપણે સાદા વિધાનની વ્યાખ્યા જોઈ હતી કે જેમાં એક જ વિધાનનો સમાવેશ થતો હોય તો તેને આપણે શું કહીશું? સાદું વિધાન. જેમાં એક કે તેથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તો એને આપણે કહીશું સંયુક્ત વિધાન. પણ હવે છે જટિલ સંયુક્ત વિધાન. તો જટિલ સંયુક્ત વિધાનમાં એક કે તેથી વધુ કેવા વિધાનો હશે? સંયુક્ત વિધાનો. સાદા વિધાનમાં એક જ વિધાન હોય, સંયુક્ત વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનો હોય. હવે આપણે જોઈએ છે જટિલ સંયુક્ત વિધાન. તો સંયુક્ત વિધાન તો ખરું, પણ જટિલ, તો જટિલનો મતલબ જ એવો થાય કે એક કે તેથી વધુ કેવા વિધાનો, સંયુક્ત વિધાનોનો જો સમાવેશ થતો હોય તો તે સંયુક્ત વિધાનને શું કહેવાય? જટિલ સંયુક્ત વિધાન કહે છે. જો આ વ્યાખ્યા તમને યાદ ન રહેતી હોય તો નીચે એક બીજી વ્યાખ્યા મેં અહીંયા લખેલી છે કે જટિલ સંયુક્ત વિધાન એટલે જટિલ સંયુક્ત વિધાન હશે એમાં બે કે તેથી વધુ કારકોનો ઉપયોગ થતો હોય અથવા કારકો વડે રચાયેલું વિધાન, જેને આપણે કહીશું જટિલ સંયુક્ત વિધાન.
સમુચ્ચય હોય, વિકલ્પન હોય, શરતી હોય. તો તમે જુઓ અહીંયા બે કે તેથી વધુ કારકો, 1, 2, 3, 3 કારકો છે કે નહીં? તો બેથી વધુ કારકો વડે રચાયેલું જે વિધાન હોય એને આપણે કહીશું જટિલ સંયુક્ત વિધાન. પણ વ્યાખ્યા લખવી હોય તો તમે આ વ્યાખ્યા બહુ સારી છે, પરીક્ષામાં લખશો તો સારા માર્ક્સ આવશે, એટલે થોડું યાદ રાખજો કે જે સંયુક્ત વિધાનમાં એના ઘટકરૂપ અંગ તરીકે એક કે તેથી વધુ સંયુક્ત વિધાનોનો સમાવેશ થતો હોય તે સંયુક્ત વિધાનને જટિલ સંયુક્ત વિધાન કહે છે. આ વ્યાખ્યા યાદ ના રહે તો આ વ્યાખ્યા યાદ રાખો કે જટિલ સંયુક્ત વિધાન એટલે બે કે તેથી વધુ કારકોના ઉપયોગ વડે રચાયેલું વિધાન. ચલો આગળ વધીશું. હવે અહીંયા જટિલ સંયુક્ત વિધાનોના પ્રકાર કીધા છે કે જટિલ સંયુક્ત વિધાનના પ્રકાર કેટલા? તો આપણને યાદ રહેવા જોઈએ કે જટિલ સંયુક્ત વિધાનના પ્રકાર કેટલા થશે? 5 પ્રકાર થશે. 5 પ્રકાર કયા કયા? તો 5 આપણા જે કારકો છે એ કારકોની આગળ તમારે જટિલ મૂકી દેવાનું, એટલે જટિલ સંયુક્ત વિધાનના 5 પ્રકાર થઈ જશે. ખબર પડે છે? જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો કેટલા? 5. કયા કયા? તો આપણે આપણા કારકો ભણ્યા છે એટલે આપણને ખબર હોવી જોઈએ કે નિષેધ કારક આવે છે, વિકલ્પન આવે છે, શરતી આવે છે, દ્વિશરતી આવે છે અને સમુચય આવે છે. તો જટિલ નિષેધક વિધાન, જો બધાની પાછળ વિધાન છે, વિધાન છે, બધાની આગળ જટિલ છે, જટિલ છે, વચ્ચે તમારે જે પ્રકાર યાદ રાખવાનો છે એમાં તમે શું યાદ રાખશો? કારકો. તો નિષેધક, વિકલ્પન, સામુચ્ચાયિક, શરતી અને દ્વિશરતી. થઈ ગયા 5 કારકો. હવે આપણે એક એક કરીને વિધાનોને જોઈશું. હવે હું તમને જે ભણાવી રહી છું તે તમારે વિભાગ સીની અંદર તમને આ ટાઈપનો પ્રશ્ન પૂછાય છે કે પ્રાતિક રજૂઆત કરો. શું પૂછાય? પ્રાતિક રજૂઆત. અને આ પ્રાતિક રજૂઆત કરતાં તમને ના આવડે તો તમારા 2 માર્ક્સ તમારા હાથમાંથી વયા જાય. તો આ પ્રાતિક રજૂઆત કરતાં હું તમને શીખવાડું છું, અહીંયા તમે થોડું ધ્યાન રાખજો. અને આ બધા વિધાનો છે એ કેવા છે? જટિલ વિધાનો છે. કેવા? જટિલ સંયુક્ત વિધાનો. જે આપણે અહીંયા જે 5 પ્રકાર લખ્યા હતા એનું આપણે ઉદાહરણ હવે અહીંયા જોઈ લઈએ. તો થોડું ધ્યાન આપો. સૌથી પહેલાં આપણે જોઈશું જટિલ નિષેધક વિધાન. તો હવે આ વિધાન છે તો અહીંયા તમને એક એક્ઝામ્પલ આપ્યું છે અને આની તમારે શું કરવાની છે? પ્રાતિક રજૂઆત. વિભાગ સીમાં તમને આ ટાઈપ પ્રશ્ન પૂછાય, તમને આવું વિધાન આપશે, આ ટાઈપનું વિધાન આપશે અને પછી લખશે કે આની પ્રાતિક રજૂઆત કરો. કદાચ તમારા પ્રથમ પરીક્ષામાં પૂછાયું હોય, તમે જોયું હોય તો તમને ખ્યાલ હશે, ના ખબર હોય તો તમે પેપર ચેક કરજો, એમાં આ ટાઈપના પ્રશ્નો પૂછાય છે કે ખેલ સોરી, આ અહીંયા તમને જે વિધાન આપ્યું છે એવું વિધાન આપશે અને કહેશે પ્રાતિક રજૂઆત. તો ચલો શીખવાડું તમને પ્રાતિક રજૂઆત કરતા. જ્યારે પણ વિદ્યાર્થીઓ પ્રાતિક રજૂઆત કરવાની હોય તો પ્રાતિક રજૂઆતનો મતલબ થાય કે તમારે ઉપયોગ કરવાનો થાય અચલનો. કોનો ઉપયોગ થાય? અચલનો. હવે અચલ એટલે શું? તો મેં તમને આગળ આ ચેપ્ટરમાં ભણાવી દીધું છે અચલ અને પરિવર્તીનો તફાવત. તો અચલની અંદર તમને ખ્યાલ હોવો જોઈએ કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. વિધાનની રજૂઆત કરવા માટે એબીસીડીના એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. તો હવે આ એક વિધાન છે. કેવું વિધાન છે? જટિલ સંયુક્ત વિધાન. અને આની તમારે પ્રાતિક રજૂઆત કરવી છે. તો પ્રાતિક રજૂઆત કરવા માટે કોનો ઉપયોગ કરશો? એથી ઝેડ સુધીના કેપિટલ, કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરશો. તો ચલો હું આની પ્રાતિક રજૂઆત કરું છું. હવે પ્રાતિક રજૂઆત કરવા માટે તમને એક વસ્તુ સમજાવી દઉં કે કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત કરવાની હોય તો એ વિધાન માટે તમે જે અચલનો ઉપયોગ કરો છો, પછી ફરીથી એનું એ વિધાન આવે તો એમાં તમે પહેલાં જે અચલનો ઉપયોગ કર્યો હોય એ જ અચલ ફરીથી લેવાનો. ના ખબર પડે તો આગળ સમજાવું છું, એમાં તમને ખ્યાલ આવી જશે. ચલો અહીંયા એક વિધાન છે, ખેલ મહાકુંભ યોજાશે. તો ખેલ મહાકુંભ યોજાશે એની પ્રાતિક રજૂઆત માટે મારે જે અક્ષર વાપરવો છે એને હું એથી ઝેડ સુધીના કોઈ પણ અક્ષરમાંથી પસંદ કરીશ. તો મને એ બહુ ગમે છે, તો આ ખેલ મહાકુંભ યોજાશે એના માટે હું એ અચલ વાપરું છું. એની પ્રાતિક રજૂઆત કરવા માટે મેં એ અચલનો ઉપયોગ કર્યો છે. ઓકે ઓકે, ચલો હવે જો આ ખેલ મહાકુંભ યોજાશે, અહીંયા કૌંસ છે, અહીંયા પણ કૌંસ, તો અહીંયા કૌંસ કરી દો. હવે અહીંયા અને, તો અને એ આપણું કયું કારક છે? તો સમુચ્ચય. તો અનેની પ્રાતિક રજૂઆત કયા કારકથી થાય? સમુચ્ચયથી. કારણ કે સમુચ્ચય એ તમે સામુચ્ચયિક વિધાન, તમે સમુચ્ચય વિશે ભણ્યા, આપણા 5 કારકો છે, એમાં જે 5 કારકોમાં અને આવે છે, જે શબ્દ જૂથ છે, એની પ્રાતિક રજૂઆત તમે આ સિમ્બોલથી કરી શકો છો. ચલો પછી રજા પડશે, આ બીજું વિધાન છે. તો એના માટે મારે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોમાંથી હું એની પ્રાતિક રજૂઆત માટે આ રજા પડશે એના માટે મારે બીનો ઉપયોગ કરવો છે, આના માટે મેં એનો ઉપયોગ કર્યો, કશો વાંધો નહીં. ચલો હવે કૌંસ છે તો કૌંસ પૂરો કરીએ. હવે આટલું થઈ ગયું. હવે પાછળ હજુ જુઓ એમ નથી, તો આપણને ખબર છે કે નથી એ શું છે? કારક છે, છે કે નહીં? તો આપણે હવે આ નથી તો મૂકવું પડશે ને. તો નિયમ એવું કહે છે કે આ જે કારક છે નથીનું, આને તમે પાછળ ના મૂકી શકો, એને તમારે હંમેશા આગળ જ રાખવું પડે. કેમ? એ નાનું છે ને એટલે એને ડર લાગે છે પાછળ એને કોઈક ઉપાડી જાય તો, એટલે નિષેધને હંમેશા આપણે ક્યાં આગળ જ મૂકવાનું. અને તમને નિષેધ વિશે ખ્યાલ હોય તો નિષેધ એકમુખી કારક છે, તે તેની એક બાજુના વિધાનને જ લાગુ પડે છે. આ તમે સાંભળ્યું છે, ભણ્યા હશો, તમને ખબર હશે, ના ભણ્યા હોય તો સમજાવું છું, સમજી લો. ચલો હવે તમે જુઓ કે અહીંયા મુખ્ય કારક કયું છે? નિષેધ છે. તો હવે અને જો કૌંસની અંદર સમુચ્ચય છે. તમને કોઈ એવું પૂછે ને કે આ વિધાનમાંથી આ જે વિધાન છે એ વિધાનનો પ્રકાર ઓળખાવો, મતલબ આ કયું વિધાન છે, આ જટિલ સંયુક્ત વિધાનના 5 પ્રકારો છે કે નહીં? તો 5 પ્રકારોમાંથી આ વિધાન કેવા પ્રકારનું છે? જટિલ નિષેધક છે, જટિલ વિકલ્પન છે, જટિલ શરતી છે કે જટિલ દ્વિશરતી છે? તો એને ઓળખવા માટે મુખ્ય કારક હોય, અને આ મુખ્ય કારક આ વિધાનની અંદર મુખ્ય કારક કયું છે? નિષેધ છે. તો જો એનો પ્રકાર લખેલો છે કે જટિલ નિષેધક વિધાન, એનું મુખ્ય કારક કયું છે? નિષેધ. ચલો, એવી જ રીતે આપણે જટિલ સામુદાયિક વિધાન જોઈ લઈશું. તો જટિલ સામુદાયિક વિધાન આની પ્રાતિક રજૂઆત કરવા માટે હું શું કરીશ? તો અહીંયા છે ખેલ મહાકુંભ યોજાશે. તો જો આ ખેલ મહાકુંભ યોજાશે ઉપર આવી ગયું છે, તો એના માટે મેં કયો અક્ષર પસંદ કર્યો? તો એ. તો અહીંયા મારે એ જ મૂકવો પડે, પછી અહીંયા હું કોઈ પણ અક્ષર મૂકું ન ચાલે. કેમ કે નિયમ એવું કહે છે કે અહીંયા તમે એક વિધાન માટે તમે જે અચલનો ઉપયોગ કરો છો, પછી ફરીથી એનું એ વિધાન આવે છે તો એના માટે તમે આગળ જે અચલ પસંદ કર્યો એનો એ જ રાખવાનો. તો વાંધો નહીં, આપણે એ મૂકી દઈએ. તો જો ખેલ મહાકુંભ યોજાશે એના માટે આપણે એ લખી દીધું. હવે જોજો અહીંયા છે અને, તો અને માટે આપણને ખબર છે સમુચ્ચયનું જે સિમ્બોલ છે એ મૂકી દીધું. હવે અહીંયા છે રજા પડશે નહીં, તો રજા પડશે આ નહીં પછી તમને સમજાવું. અહીંયા રજા પડશે તો રજા પડશે ઉપર આવી ગયું, એના માટે આપણે બીનો ઉપયોગ કરીએ તો બી અચલનો તો બી મૂકી દીધો. પણ અહીંયા જો નહીં કીધું છે તો નહીં માટે નિષેધ આવે કે ન આવે? આવે. તો નિષેધને બીની પાછળ લખાય? ના લખાય. ક્યાં લખાય? આગળ લખાય. તો હું લખી દઈશ. આ આપણી શું થઈ ગઈ? પ્રાતિક રજૂઆત. કોઈ પણ પ્રાતિક રજૂઆત પૂછાય ને એનો એક માર્ક્સ આપણો જાય, 2 માર્ક્સ જવા જ ના જોઈએ. આટલું સરસ છે ને આટલું સહેલું છે, લખતા ન આવડે? ના આવડે તો હું ભણાવું છું, શીખી લો. ચલો હવે આપણે જઈશું ત્રીજા નંબરમાં. તો એમાં છે જટિલ વિકલ્પન વિધાન. તો જટિલ વિકલ્પન વિધાનમાં તમને આ એક વિધાન આપેલું છે, આની આપણે શું કરવી છે? પ્રાતિક રજૂઆત કરવી છે. તો વાંધો નહીં, કરી દઈએ, એમાં શું મોટી વાત છે. ચલો અહીંયા છે કાતો ખેલ મહાકુંભ યોજાશે. હવે કાતો આગળ હોય ને તો એને તમારે ધ્યાનમાં નહીં લેવાનું, તમારે સીધું કોના ઉપર ફોકસ કરશો? તમે અહીંયા જે વાક્ય જે વિધાન આપેલું છે એના પર. હવે ખેલ મહાકુંભ યોજાશે ઉપર આવી ગયું છે, તો કે હા આવી ગયું, આ રહ્યું. એના માટે આપણે એ લીધો તો એ અરે સોરી એ અચલનો ઉપયોગ કર્યો તો આપણે અહીંયા એ અચલનો જ ઉપયોગ કરવાનો. તો ખેલ મહાકુંભ યોજાશે એના માટે હું એ અચલનો ઉપયોગ કરું છું. હવે અહીંયા અથવા છે, તો અથવા માટે મારે આ કા તો અથવા એ શબ્દ જૂથ કોનું છે? વિકલ્પનું. વિકલ્પનું અહીંયા તમે જોઈ લો એનું પ્રતીક શું આવે? વી આવે, તો હું વી મૂકી દીધો. ઓકે, હવે જો અહીંયા રજા પડશે અને વિદ્યાર્થીઓ રાજી થશે, તો આ રજા પડશે એ ઉપર ક્યાંય આવ્યું? તો હા આવ્યું, રજા પડશે અહીંયા છે, રજા પડશે, એના માટે મેં બીનો ઉપયોગ કર્યો હતો, તો હું અહીંયા બીનો જ ઉપયોગ કરીશ. હવે અહીંયા છે અને, તો મેં મૂકી દીધું અને માટે અહીંયા જે પ્રતીક છે અને માટેનું આ પ્રતીક છે જે મૂકી દીધું, જે 5 કારકોમાં આવે છે, તમને ખબર હશે. હવે અહીંયા છે વિદ્યાર્થીઓ રાજી થશે, તો વિદ્યાર્થીઓ રાજી થશે એવું ઉપર ક્યાંય આવ્યું છે? ના. અને એના માટે આપણે કોઈ અચલનો ઉપયોગ કર્યો નથી, તો નવેસરથી અચલનો ઉપયોગ કરો. એનો ઉપયોગ થઈ ગયો, બીનો ઉપયોગ થઈ ગયો. હવે એથી લઈ અને ઝેડ સુધીમાં એ બીને છોડીને તમે કોઈ બીનો ઉપયોગ કરી શકો છો. તો હું અહીંયા સી મૂકી દઈશ. ચલો સી તો મૂકી દીધો. હવે ખાસ થોડું જોજો હો, અહીંયા કૌંસ છે, અહીંયા પણ કૌંસ. તો આપણે આ જે વિધાનો લખે ને એની આગળ પાછળ કૌંસ મૂકવો પડે. હવે તમે એવું કહેશો કે તો બેન અહીંયા કૌંસ હતો, અહીંયા કૌંસ હતો, તમે અહીંયા કૌંસ કેમ ના મૂક્યો? પણ વિદ્યાર્થીઓ તમે અહીંયા જુઓ, આજે આપણું વિકલ્પન છે ને એની આ બાજુ એક વિધાન છે, એની આ બાજુ તમે જુઓ એની આ બાજુ સંયુક્ત વિધાન છે. જો સંયુક્ત વિધાન છે એટલે આ બાજુ કૌંસ છે. અહીંયા સાદું વિધાન છે, એક જ વિધાન છે. જો એક જ વિધાન હોય તો એને કૌંસ કરવાની કોઈ જરૂર નથી. અને કૌંસના નીતિ નિયમો પાછળ આવે છે, જે હું તમને ભણાવું છું, don't worry. ચાલો આગળ જઈશું. હવે જઈશું જટિલ શરતી વિધાન. તો હવે આપણે જટિલ શરતી વિધાનમાં આ જે વિધાન આપેલું છે એની પ્રાતિક રજૂઆત કરવી છે. ચલો ફરી પાછું આવી ગયું, ખેલ મહાકુંભ યોજાશે. તો આના માટે આપણે ઉપર કોઈ અચલ પસંદ કર્યું હતું? હા, એની પસંદગી કરી હતી, એ અચલ વાપર્યું હતું, તો મૂકી દો એ. ચલો અહીંયા છે તો, આગળ છે જો, જો અને તો આવે તો એનું પ્રતીક કયું થાય? તો કે શરતી, એક એરો થાય, તો મૂકી દો એક એરો. હવે જોજો અહીંયા છે કૌંસ, તો હું મૂકું કૌંસ. હવે રજા પડશે, તો રજા પડશે ઉપર આવી ગયું, તો કે હા, એના માટે આપણે કયું અચલ વાપર્યું હતું? બી અચલ, તો મૂકી દો બી. પછી અહીંયા છે અને, અને માટેનું પ્રતીક કયું થાય? સમુચય, તો મૂકી દો સમુચય. વિદ્યાર્થીઓ રાજી થશે, તો આ વિદ્યાર્થીઓ રાજી થશે ઉપર ક્યાંય આવ્યું તો આવ્યું, એના માટે આપણે સીનો ઉપયોગ કર્યો, તો સી અચલનો તો મૂકી દો ફરી પાછો સી. હવે શું કરશું? અહીંયા કૌંસ પૂરો કર્યો છે તો આપણે કૌંસ પૂરો કરી દો. આ એની થઈ ગઈ પ્રાતિક રજૂઆત. આમાં કોઈ મોટી વાત નથી, પણ તમને આવડતું નથી, કેમ નથી આવડતું? તમે ભણતા નથી, જોતા નથી, શીખતા નથી. હવે ભણી લો, જોઈ લો અને શીખી લો, તો એક્ઝામની અંદર આવે તો 2 માર્ક્સ આપણા ના જાય. અને આ એકલું 2 માર્ક્સ માટે નથી ભણાતી હો, હા, એમ આગળ આવે છે. શું તમને સત્યતા કોષ્ટક નથી આવડતું ને? એનું મેઇન રીઝન આ જ છે. આ પહેલાં શીખી લો તો સત્યતા કોષ્ટક આવડશે. ચલો આટલું થઈ ગયું. હવે આપણે દ્વિશરતી પણ સાથે સાથે જોઈ લઈએ, એટલે આપણા 5 કારકો, 5 સંયુક્ત જટિલ સંયુક્ત વિધાનોના પ્રકાર અહીંયા પૂરા થાય. પછી આપણે સીધું શું કરવાનું છે? તો સત્યતા કોષ્ટક ભણવાનું છે. ચલો હવે છેલ્લું આપણે લાસ્ટ જટિલ સંયુક્ત વિધાન જે દ્વિશરતી વિધાન છે એની પ્રાતિક રજૂઆત કરતાં પણ શીખી લઈએ. ચલો હવે ફરી પાછું અહીંયા આવી ગયું છે ખેલ મહાકુંભ યોજાશે, તો આ ઉપર આવી ગયું હતું આ વિધાન. તો આ વિધાન માટે આપણે કયા અચલની પસંદગી કરી હતી? એ અચલની, મૂકી દો એ અચલ. હવે જો અહીંયા છે ખેલ મહાકુંભ યોજાશે, એના માટે આપણે એ એ અચલ મૂકી દીધું. હવે અહીંયા છે અને, અને માટે આપણને ખબર છે કે અનેનું પ્રતીક શું થાય? તો કે સમુચય, જેને મૂકી દીધું. પછી છે આપણી ટીમ જીતશે, તો આ આપણી ટીમ જીતશે એ ઉપર કે આવ્યું છે? I think નથી આવ્યું. તો એના માટે આપણે જો આપણે એ બી સી અચલનો ઉપયોગ કરી લીધો. હવે અહીંયા આપણે શેનો ઉપયોગ કરીશું? તો ડીનો ઉપયોગ કરીશું. બીજો વિદ્યાર્થી જો અહીંયા કૌંસ પૂરો થાય છે ને અહીંયા આગળ કૌંસ છે, અહીંયા જે કારક છે એની આજુબાજુ વિધાન છે, જો આજુબાજુ વિધાન હોય તો એને કૌંસ બંધ કરવાનું. આના નિયમો પાછળ આવે છે. જો અહીંયા છે ક્ષેત્ર કૌંસનો ઉપયોગ, એ હું સમજાવું છું પછી. હવે અહીંયા છે તો અને તો જ, તો અને તો જ, એના માટે આપણે કયું પ્રતીક વાપરવું પડશે? તો એના માટે દ્વિશરતીનું પ્રતીક મૂકો. તો દ્વિશરતી એટલે ડબલ એરો મૂકી દો, થઈ ગયું. હા, હવે અહીંયા છે રજા પડશે, તો રજા પડશે, રજા પડશે માટે આપણે કયું અચલનો ઉપયોગ કર્યો હતો? તો બી અચલનો, તો મૂકી દો અહીંયા બી. થઈ ગયું આપણું કામ. આ થઈ ગઈ આપણી પ્રાતિક રજૂઆત. વિદ્યાર્થીઓ, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી, પ્રાતિક રજૂઆત ખાલી શીખી લો, જે મેં અહીંયા તમને ભણાઈ છે. ના ખબર પડે તો કોમેન્ટ કરી શકો છો અને વ્યવસ્થિત ભણીને તૈયાર કરી લો. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ભણીશું કારકોનું ક્ષેત્ર અને કૌંસનો ઉપયોગ. એક જ વિડીયોમાં બધું નથી લેતી, કારણ કે બધું ભેગું થઈ જશે અને તમને સમજવામાં તકલીફ પડશે. તો નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને કારકોનું ક્ષેત્ર અને કૌંસનો ઉપયોગ સમજાવું છું અને એના પછી હું તમને સત્યતા કોષ્ટક બનાવતા શીખવાડું છું. વિડીયોને કન્ટિન્યુઅસ જોજો તો તમને જે આપણું પહેલું ચેપ્ટર છે એનો જે 20 ગુણ ભાર છે તો એમાંથી એક પણ માર્ક્સ તમારો કટ નહીં થવા દઉં. મારા ઉપર થોડો ભરોસો રાખી અને વિડીયોને શાંતિથી જોઈને ભણી શીખી લેજો. આપણી એક્ઝામ નજીક છે તો કહેવું ના પડે તમને. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. અને ચેનલ થોડી હેલ્પફુલ થતી હોય તો કહેવું ના પડે, વિડીયોને લાઇક શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરજો તો એ પણ ભણે. તમે એકલા સ્વાર્થી ના બની જતા, નકર ભગવાન માર્ક્સ નહીં આપે પાછા. હા.